જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સનાતન, જય આદિવાસી. વાઘ બારસ, વાઘ બારસ એટલે આસો વદી બારસ નો પવિત્ર દિવસ. સનાતન સંસ્કૃતિની અંદર વૃક્ષ એટલે પર્યાવરણ, પ્રાણીઓ, આ સૌને મહત્વ આપવામાં આવ્યું છે. નાગપંચમી નાગ દેવતાઓનું પૂજન કરતા હોય છે. એ જ રીતે અમારા આદિવાસી વિસ્તારની અંદર ખાસ કરીને આદિવાસી સમાજ પ્રકૃતિ પૂજક છે, જંગલની અંદર રહેનારો છે અને છતાં સનાતન સંસ્કૃતિને ધર્મ સાથે જોડાયેલો એ સમાજ વાઘ બારસના દિવસે વાઘ દેવતાઓનું પૂજન કરતો હોય છે. આમ તો જોવા જઈએ તો વાઘ એક હિંસક પ્રાણી છે, પણ વાઘ, સિંહ જેવા હિંસક પ્રાણીઓને કારણે આપણી પ્રકૃતિ ટકેલી છે, આપણો જંગલો ટકેલા છે અને એટલા માટે જ અમારો આદિવાસી સમાજ ભોળો છે પણ ભક્તિથી રંગાયેલો છે અને એ સમાજ વાઘ બારસના દિવસે વાઘ દેવતાઓનું પૂજન પણ કરતો હોય છે. અમારે ત્યાં વાઘ માર્યા સરનેમ પણ છે આદિવાસીઓમાં, વાઘ માર્યા સરનેમ. અને કુળો એવા છે કે જે પ્રકૃતિ સાથે, પ્રાણીઓ સાથે એની સરનેમ પડી હોય તો આપણે આ વાઘ દેવતાઓની પૂજનમાં આદિવાસી સમાજ સાથે જોડાઈએ અને ખૂબ ભાવથી પ્રકૃતિનું રક્ષણ કરીએ, જેનાથી માનવ સમાજનું રક્ષણ થાય, માનવ સંસ્કૃતિનું રક્ષણ થાય. અને આદિવાસી સમાજ જે ઉત્સાહથી, જે ભાવનાથી, જે શ્રદ્ધાથી વાઘ દેવતાઓનું પૂજન કરી અને ભોગ લગાવે છે અને એ દિવસે વાઘ દેવતાઓના મંદિરોમાં જઈને પૂજન અર્ચન કરે છે. તો ચાલો આપણે સૌ પણ આ સમાજ સાથે જોડાય અને વાઘ બારસને ભાવથી ઉજવીએ. પ્રકૃતિ દરેક સમાજ ઉપર ખૂબ રીતે અઢળક રીતે રાજી થાય અને પ્રકૃતિમાં પરમાત્મા રહેલા છે તો પરમાત્માનો પણ એ રીતે રાજીપો પ્રાપ્ત થાય એ ભાવના સાથે વાઘ બારસને ખૂબ ધામધૂમથી ઉજવીએ. જય સનાતન, જય આદિવાસી.